નમસ્કાર, હું મનીષા ઠેસે, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. જામનગર મહાનગરપાલિકા દ્વારા ગરીબ અને મધ્યમ વર્ગને ઉપયોગી થઈ શકે તે માટે આવાસ યોજના અંતર્ગત આવાસનું નિર્માણ તો કરવામાં આવ્યું અને ગરીબ અને મધ્યમ વર્ગના લોકો પોતાના પરિવાર સાથે આવા આવાસમાં વસવાટ પણ કરે છે, પરંતુ તંત્ર દ્વારા જાણે આવાસ બનાવ્યા બાદ આવાસની આગળ પાછળ રોડ રસ્તા બનાવવાનું જ તંત્ર ભૂલી ગયું હોય તેવું ચિત્ર જામનગરના રણજીત રોડ પાસે આવેલા અટલ ભવન આવાસ સામે ઊભું થયું છે. ત્યાંના રહીશો ખરાબ રોડ રસ્તાના કારણે ખૂબ જ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને લોકોમાં તંત્ર સામે ભારોભાર આક્રોશ જોવા મળી રહ્યો છે. તંત્રનું કહેવું છે કે કોર્પોરેશન દ્વારા તમામ પ્રકારના ટેક્સ છે તે લોકો પાસેથી વસૂલવામાં આવે છે, છતાં પણ લોકોને સારા રોડ રસ્તા નથી બનતા. આવાસ તો મસ્ત મોટા બનાવી દેવામાં આવે છે, આવાસમાં ઘર પણ ફાળવી દેવામાં આવે છે. છેલ્લા ચાર વર્ષથી લોકો અહીં વસવાટ કરે છે, પરંતુ એટલા ઉબડખાબડ અને ખરાબ રસ્તા છે કે લોકોનું અહીંયા રહેવું મુશ્કેલ બની ગયું છે, કારણ કે ઘરથી તેઓ બહાર જવા માટે અને બહારથી ઘર જવા માટે ખૂબ જ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. અને એમાં પણ ચોમાસા દરમિયાન લોકો વધારે મુશ્કેલીનો સામનો એટલા માટે કરી રહ્યા છે કે આ કાચા જે માટીના રોડ રસ્તા છે અને એમાં પણ પથ્થર છે, એટલે ચોમાસા દરમિયાન આ માટી ઓગળી અને એટલો ચિકાસવાળો રોડ રસ્તો બની જાય છે કે લોકો અને વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલી પડે છે, વાહનો સ્લીપ થાય છે, અકસ્માતની ઘટનામાં ખૂબ વધારો થાય છે. છેલ્લા ઘણા સમયથી લોકો દ્વારા આ અંગે રજૂઆત કરવામાં આવી રહી છે તંત્રમાં, કોર્પોરેશનમાં, અને છતાં પણ આ આવાસની આસપાસ સારા રોડ રસ્તા નથી બનાવી દેવામાં આવતા. ત્યારે લોકોમાં ભારે આક્રોશ આ મામલે ફેલાયો છે કે આટલી બધી રજૂઆત બાદ પણ લોકોને સારા રોડ રસ્તાની સુવિધા પણ તંત્ર તરફથી નથી આપવામાં આવતી. આ આવાસમાં હજારોની સંખ્યામાં લોકો વસવાટ કરે છે અને ત્યાંના ફોટોઝ પણ અમે તમને સ્ક્રીન પર બતાવી રહ્યા છીએ, તેમાં પણ તમે જોઈ શકો છો કે જ્યાં રસ્તા જેવું કશું જ દેખાતું નથી. આગળ પાછળ જે રસ્તાઓ દેખાઈ રહ્યા છે, આ આવાસની બાજુમાં જે રસ્તાઓ દેખાઈ રહ્યા છે, જાણે ખેતરમાં રસ્તાઓ જતા હોય, વાડી વિસ્તારના રસ્તા હોય તેવું લાગે છે. અને હજારે હજારોની સંખ્યામાં જ્યારે અહીં ગરીબ અને મધ્યમ વર્ગના લોકો વસવાટ કરતા હોય તો તેમને આવવા જવામાં કેટલી મુશ્કેલી પડતી હશે. બીજી તરફ અહીંયાના લોકોનું એમ પણ કહેવાનું છે કે ઈવા પાર્કની પાછળ આ અટલ ભવન આવેલું છે, પરંતુ ઈવા પાર્ક અને તેની આગળના બધા જ વિસ્તારોમાં સીસી રોડનું કામ તાત્કાલિક ધોરણે તંત્ર દ્વારા કરી દેવામાં આવ્યું છે. ત્યાંના રહેવાસીઓની સુખ સુવિધા માટે તાત્કાલિક ધોરણે સીસી રોડનું કામ પણ થઈ જાય છે, જ્યારે આવાસમાં વસતા ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને સારા રોડ રસ્તા પણ તંત્ર ઉપલબ્ધ નથી કરાવી શકતું. ત્યારે આવાસમાં વસતા આ ગરીબ લોકોનો આક્ષેપ છે કે સરકાર આવાસમાં વસતા લોકો સાથે ભેદભાવની નીતિ અપનાવી રહ્યા છે, કારણ કે અન્ય વિસ્તારોમાં જો રોડ રસ્તા બની જતા હોય તો આવાસની આસપાસના રોડ રસ્તા કેમ ન બનાવવામાં આવે? ચાર વર્ષથી લોકો અહીં વસવાટ કરે છે અને ચાર વર્ષથી આ જ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ચોમાસા દરમિયાન તો ઘણી વખત એવી પરિસ્થિતિ હોય કે તેઓ ઘરની બહાર પણ નથી નીકળી શકતા. ત્યારે હવે તમામ લોકોની તંત્ર સામે માંગ છે કે તાત્કાલિક ધોરણે અટલ ભવનની આગળ જે કાચા રોડ રસ્તા છે, ઉબડખાબડ રોડ રસ્તા છે, તે રસ્તાનું કામ પૂર્ણ કરવામાં આવે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા.